નમસ્કાર દર્શક મિત્રો, હું દીક્ષિતા વોરા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર. રાપર પંથકમાં 5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મના પ્રયાસથી સનસનાટી મચી.
kutch જિલ્લાના પૂર્વ વિભાગમાં એક બાદ એક બાળકીઓ સાથે અભદ્ર ઘટનાઓથી ચિંતાનો માહોલ સર્જાયો છે. હજુ તાજેતરમાં આદિપુરમાં એક ગામે સગીરા સાથે દુષ્કર્મની ઘટના બની હતી, ત્યાં હવે રાપરના ગ્રામીણ વિસ્તારમાં માત્ર 5 વર્ષની માસૂમ બાળકી સાથે છેડતીની ઘટના પોલીસ દફતરે નોંધાઈ છે. ગઈકાલે બનેલી ઘટનામાં અડપલા કરનાર શખ્સની રાપર પોલીસે અટકાયત કરી છે. તેમજ વધુ પૂછપરછની મંજૂરી માટે bhachau સ્પેશિયલ પોક્સો કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પ્રાપ્ત વિગતો અનુસાર આ ઘટના ગઈકાલે સવારે આશરે 9:30 વાગ્યાના અરસામાં બની હતી. બાળકી જ્યારે ઘર બહાર ખુલ્લામાં કુદરતી હાજતે ગઈ હતી, આ દરમિયાન એક શખ્સ ત્યાં પહોંચ્યો અને બાળકીને પાછળથી ઉપાડીને બદકામ માટે ઝાડીમાં લઈ ગયો હતો, જ્યાં તેણે બાળકી સાથે શારીરિક છેડછાડ કરી દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. બાદમાં ઘરે ગયેલી બાળકીની ઈજાઓ પરથી માતાને ઘટનાની જાણ થઈ હતી. માતાએ તાત્કાલિક બાલાસર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ખડીર પોલીસના ઇન્ચાર્જ પીએસઆઈ દવેએ જણાવ્યું હતું કે આ મામલે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી ફરાર આરોપીને રાત્રે જ ઝડપી લેવામાં આવ્યો હતો. આરોપીની વધુ પૂછપરછ માટે bhachau સ્પેશિયલ પોક્સો કોર્ટમાં રજૂ કરવામાં આવશે. બાળકીની તબીબી તપાસ કરવામાં આવી છે. જોકે બાળકીને કોઈ ગંભીર ઈજા ન હોવાનું તેમણે જણાવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 1 જુલાઈ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.